નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તલના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના સફેદ તલના બજાર ભાવની વાત કરીએ તો વિરમગામ 1500થી 1795, ઉપલેટા 1400થી 1615, મોરબી 1200થી 1964, મેંદરડા 1400થી 1854, વિસનગર 1400થી 1500, રાજકોટ 1520થી 1970, સાવરકુંડલા 1500થી 1951, જામખંભાળિયા 1300થી 1736, બહુચરાજી 1200થી 1300, ભુજ 1500થી 1645, ધ્રાંગધ્રા 1300થી 1820, બોટાદ 1500થી 1985, અમરેલી 1010થી 2190, તળાજા 1400થી 1973, અંજાર 1786થી 1860, ભાવનગર 1611થી 2250, ભેસાણા 1001થી 1971, જેતપુર 1050થી 2021, બાવળા 1500થી 1500, પાલીતાણા 1511થી 1805, વિસાવદર 1525થી 1851, જામનગર 1540થી 1975, કોડીનાર 1450થી 1784, હળવદ 1300થી 1918, હારીજ 1050થી 1370, મહુવા 1512થી 1940, જામજોધપુર 1251થી 1891, જુનાગઢ 1300થી 2041, તલોદ 1400થી 1877, ઊંઝા 1550થી 1980.